તળાજા શહેરમાં પટેલ બોર્ડિંગ ખાતે ગુજરાત સરકારના આદેશ અનુસાર સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયા. રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ, કમિશનર યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, ગાંધીનગરના ઉપક્રમે જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓની કચેરી ભાવનગર અને કેન્દ્રવતી શાળા નંબર 2 તળાજા દ્વારા આયોજિત સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે 3 કલાકે કાર્યક્રમનો પ્રારંભ થયો હતો. પટેલ બોર્ડિંગ ખાતે કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિની કચેરી ભાવનગરના વિવિધ અધિકારીઓ તેમજ સ્થાનિક અધિકારીઓ, કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.